અમારા ત્યાં શું મરચું, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો, હિંગ એ અમે પ્રોપર જાતે બનાવીએ છીએ અને ક્વોલિટી જળવીએ છીએ. એક વર્ષ સુધી ક્યાંય તકલીફ ના પડે એ રીતે ક્વોલિટી અમે બનાવીએ છીએ. મરચું અમારું જે વખણાય છે, અમારે shertha દેશી મરચું સારામાં સારું બેસ્ટ ક્વોલિટી મળે છે. આ shertha દેશી મરચું, બરોબર, તીખું ને લાલ અને વર્ષ સુધી જળવાઈ રહે એવું મરચું,
જોઈ શકો છો. નહીં, બરાબર. એક વર્ષ સુધી તમે સ્ટોરેજ કરી શકો એવું મરચું છે અને આ શેરથાનું ફેમસ મરચું છે, તમે જોઈ શકો છો.
બરોબર, ફેમસ મરચું.
આવી રીતે કંઈક આપણી નજરોની સામે લાઈવ મરચું દળી આપવામાં આવે છે, વિડીયોમાં તમે જોઈ શકો છો. અને જો તમારી પાસે પણ સૂકા મરચાં પડ્યા હોય, જો તમારે દળાવવા હોય તો પણ અહીંયા દળી આપવામાં આવશે. એક કિલોના વીસ રૂપિયાના ભાવે તમને અહીંયા મરચું દળી આપવામાં આવશે. હાય હેલો નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે આવી પહોંચ્યા છીએ ગાંધીનગર જિલ્લાના shertha ગામે, જેના ફેમસ મરચાના કારણે આખા ગુજરાતમાં પ્રખ્યાત છે. અહીંયાથી તમને બારે માસ સિઝનમાં ભરવા માટે તમામ રસોઈના મસાલા મળી જશે અને ખાસ કરીને મરચામાં તીખું, મોળું, મીડિયમ દરેક પ્રકારનું મરચું મળી જશે. કયા કયા પ્રકારના મસાલા મળે છે, શું ભાવે મળે છે, શેરથાના મરચા કેમ આટલા બધા ફેમસ છે એ પણ આજના વિડીયોમાં આપણે જાણીશું. આજે આપણે વિઝિટ કરી છે શ્રી શુભ લક્ષ્મી ફ્રૂટ પ્રોડક્ટ્સની. તો શોપના ઓનરને મળીએ અને વધુ ઇન્ફોર્મેશન, પ્રાઇસ ડિટેલ સાથે જાણીએ. ચલો આવી જાઓ મિત્રો. આ shertha ગામના એડ્રેસની સૌથી પહેલા વાત કરું તો અમદાવાદથી મહેસાણા જવાના રસ્તા ઉપર અડાલજથી લગભગ ચારથી પાંચ કિલોમીટરના અંતરે આ shertha ગામ આવેલું છે. તો ફાઇનલી આપણા શોપના ઓનર સાથે જોડાઈ ગયા છે. કેમ છો સર, મજામાં? તો આપણા ત્યાં કઈ કઈ વસ્તુ મળી જાય થોડી મિત્રોના?
અમારા ત્યાં શું મરચું, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો, હિંગ એ અમે પ્રોપર જાતે બનાવીએ છીએ અને ક્વોલિટી જળવીએ છીએ. એક વર્ષ સુધી ક્યાંય તકલીફ ના પડે એ રીતે ક્વોલિટી અમે બનાવીએ છીએ.
બરાબર
અને મરચું અમારું જે વખણાય છે, અમારે shertha દેશી મરચું સારામાં સારું બેસ્ટ ક્વોલિટી મળે છે.
બરાબર. અને મરચાના અંદર આપણે કઈ કઈ ક્વોલિટી અત્યારે રાખીએ?
મરચામાં દેશી આવે, રેશમ પટ્ટી, કાશ્મીરી, પટણી, તેજા મરચું, ગોલર, શિમલા, આ બધું મરચું આવે છે. પણ અમારું લોકલ જે shertha મરચું છે એ સારામાં સારું આવે છે.
થોડુંક આપણે એમનું પ્રોડક્શન પણ જોઈશું, તો આપણે અંદરથી થોડુંક બતાવો આપણા મિત્રોને. પ્રોડક્શન તમે જોઈ શકો છો.
આ shertha દેશી મરચું, બરોબર, તીખું ને લાલ અને વર્ષ સુધી જળવાઈ રહે એવું મરચું,
નહીં, બરાબર. એક વર્ષ સુધી તમે સ્ટોરેજ કરી શકો એવું મરચું છે અને આ શેરથાનું ફેમસ મરચું છે, તમે જોઈ શકો છો.
બરોબર, ફેમસ મરચું.
એની સાથે સાથે આ બાજુ તમે જોઈ શકો છો, આ કયા મરચા છે?
આ બી દેશી તીખા લાલ મરચાં છે, બરોબર.
હમ હમ બરાબર
આ બી તમારે તીખા લાલ છે અને ક્વોલિટી જળવાઈ રહેશે. તમારે જે પણ તીખું ખાતા હોય એના માટે મરચું તીખા લાલ આ સારામાં સારું બેસ્ટ, બરોબર.
બરાબર. હે, પછી આ બાજુ
આ કાશ્મીરી મરચું છે. આ કાશ્મીરી તમારે લાલ મરચું મોરું આવે, કલરમાં સારામાં સારું બેસ્ટ ક્વોલિટી આવે છે.
મોળું આવે યાદ ને? બરાબર.
હા, જે મોરું ખાતા હોય એના માટે મોરું કાશ્મીરી.
શું ભાવ હોય છે આપણે?
આ દેશી મરચાં જે આવે છે એના સાડી ત્રણસો રૂપિયા ભાવ છે અને આ જે રેશમ પટ્ટી છે એના સાડા ત્રણસો રૂપિયા ભાવ છે. અને કાશ્મીરી મરચું જે સિંગલ આવે એના પાંચસો રૂપિયા છે અને જે ડબ્બી કાશ્મીરી આવે છે મોરા મોરું એ સાડા છસો રૂપિયા ભાવ છે.
બરાબર. હમ હમ પછી પેલા બધા જે છે?
આ બધા રેશમ પટ્ટી છે.
ઓકે,
પેલું દેશી આવે છે એ કર્ણાટક દેશી આવે છે.
આ કર્ણાટક દેશી.
હા, આ મરચું તમારે તીખું થાય પણ લાલ ઓછું થાય.
બરાબર, તીખાસ વધારો હોય.
જે આ shertha જે જે shertha જેવું લાલ છે એ લાલ ના થાય, પણ ક્વોલિટીમાં તમારે shertha દેશી મરચું સારામાં સારું
બરાબર છે. અને બધું અહીંયા તમે લાઈવ જ બનાવીને આપો છો
લાવી. અને એમાં પાછું એમાં જો ડીટા, આ પાછળના ડીટા કાઢીને કમ્પ્લીટ કરીને દરીએ છીએ, બરોબર.
કમ્પ્લીટ કરીને? હા હા હા, બરાબર છે.
પાછળના ડીટા ક્વોલિટી બેસ્ટમાં બેસ્ટ, તમારે કહેવું નહીં પડે.
ઓકે,
હળદર બી દરીએ છીએ, એમાં હળદર વિસનગરી છે, રાજાપુરી છે, સેલમ છે. પણ અમારે જે વધારે ચાલતી છે સેલમ સારામાં સારી બેસ્ટ, એનો ભાવ છે સાડા ત્રણસો રૂપિયા કિલો.
બરાબર બરાબર.
પછી વિસનગરી આવશે એના ત્રણસો રૂપિયા છે. અને બીજી આવે છે સેલમ ગોલ્ડ, એ ચારસો રૂપિયાનો કિલોનો ભાવ છે.
હમ હિંગ ને એ બધી વસ્તુ આપણે મળી જાય, લવિંગ એ તજ.
હિંગ અમે હિંગ અમે બહારથી કાચો માલ લાવીને એને સૂકવીને પછી એને અમે ગાંગડા જે દરીએ છીએ.
બરાબર છે,
એમાં રસ હિંગ આવે છે, ખડા હિંગ આવે છે, બાદા હિંગ આવે છે.
બરાબર.
સારામાં સારી જે આવે છે અમારે બાદા હિંગ એ ક્વોલિટી બેસ્ટમાં બેસ્ટ આવે છે.
પછી આપણે તેલ સાથે પેલું મરચું જે મિક્સ કરીએ છીએ.
આ તેલમાં એમાં શું છે, અમે મરચું જે આવે છે તેલથી જ મોઈએ છીએ અને જે દિવેલા બોઈએ છીએ પણ એ શું છે એ ગ્રાહકથી બજારથી લાવીને ડબલું લાવીને એ મરચું જે લાવે દિવેલ એનાથી અમે મરચું મોઈએ છીએ.
હમ હમ બરાબર બરાબર.
બાકી અમે તેલથી મરચું મોઈએ છીએ.
આ ટોટલી બધું આપણું આ મેન્યુફેક્ચરિંગ બધું અહીંયા અહીંયા જ થાય છે.
આ મેન્યુફેક્ચરિંગ મારી પોતાની છે, બરોબર.
બરાબર છે. હા હા,
ધાણી બી અમે જાતે એક મશીન ક્લીન કરીને ધાણી દરતા હોઈએ છીએ. આ સેલમ અંદર સાંગલીની ગોલ્ડ એકદમ બેસ્ટ ક્વોલિટી, તમારે જોવું ના પડે, નવી હળદર આવશે અને ક્વોલિટીમાં બેસ્ટમાં બેસ્ટ, બરોબર. આ સાડી ત્રણસો રૂપિયા ભાવ છે.
એની શું પ્રાઇસ છે આની? હમ હમ
પછી આ ધાણી છે,
ધાણી.
આ ધાણી એકદમ મઠડી ધાણી આવશે અને ક્વોલિટીમાં બેસ્ટમાં બેસ્ટ, વર્ષ સુધી આવીને આવી રહેશે. આ ધાણી આ થોડી સ્લાઇડ મોટી આવશે.
બરાબર છે.
હા, આ બસો રૂપિયા ભાવ છે અને અઢીસો રૂપિયા ભાવ છે.
અને આના હળદરનો શું કીધું આપણે?
આ અડધા સાડા ત્રણસો રૂપિયા ભાવ છે. પછી અમે ચટણી બી જાતે બનાવીએ છીએ ડોડવાની.
પછી આચાર ને જે.
જે લીલા મરચાં લાલ ડોડવા આવે એને બિયા કાઢી મરચું, એમાં મરચું, લસણ, લીંબુ, ખાંડ ને જીરું બનાવીએ છીએ.
બરાબર. હમ હમ બરાબર.
એ પ્રમાણે અથાણા બી જાતે અમે બનાવડાવીએ છીએ અને સૂકી ડ્રાય બી આવે છે.
હમ હમ
આ લીંબુનું ગળ્યું અથાણું આવે છે, છુંદો આવે છે.
તમામ પ્રકારના તમને અથાણા પણ મળી જશે. જોઈ શકો છો આવી રીતના લીંબુનું અથાણું હોય કે પછી રાજાપુરી કેરીનું અથાણું હોય, અલગ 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 તમને અહીંયા અથાણા પણ મળી જશે. આવી રીતના આચાર તમે જોઈ શકો છો, સુંદો છે, બરાબર છે. આવી રીતે કંઈક આપણી નજરોની સામે લાઈવ મરચું દળી આપવામાં આવે છે, વિડીયોમાં તમે જોઈ શકો છો. અને જો તમારી પાસે પણ સૂકા મરચાં પડ્યા હોય, જો તમારે દળાવવા હોય તો પણ અહીંયા દળી આપવામાં આવશે. એક કિલોના વીસ રૂપિયાના ભાવે તમને અહીંયા મરચું દળી આપવામાં આવશે. વર્ષોથી ફેમસ આ શેરથાના મરચાની ખાસ વિશેષતા એ છે મિત્રો કે આના અંદર કોઈ પણ જાતનું કેમિકલ એડ કરવામાં આવતું નથી, એકદમ નેચરલ રીતે બનાવવામાં આવે છે. આનાથી તમને એસિડિટી કે બીજી કોઈ પણ જાતની પ્રોબ્લેમ પણ થતો નથી. એકદમ લીલા મરચાં હોય એને પ્રોપર સુકવવામાં આવે છે અને સુકાઈ ગયા બાદ એને દળવામાં આવે છે. મિત્રો, અહીંયા તમને શેરથાના મરચાં તો મળી જશે, સાથે સાથે બીજા ઘણા બધા તમને અહીંયા મરચાં મળી જશે, જેમ કે દેશી લાલ મરચાં મળી જશે, ડોડવાણી મરચાં મળી જશે, કાશ્મીરી મરચું મળી જશે. એની સાથે સાથે અલગ અલગ મસાલા મળી જશે, જેમ કે ચાનો મસાલો છે, છાશનો મસાલો છે, બીજા અલગ અલગ મસાલા છે. એની સાથે ખાખરા છે, મસાલા ખાખરા છે. એના વગર પણ તમને અહીંયા બીજી ઘણું બધું મળી જશે, જેમ કે અથાણું છે, સ્પેશિયલ આચાર મળી જશે, મેથીનો મસાલો મળી જશે. રસોઈમાં વપરાતા તમામ પ્રકારના મસાલાઓ તમને અહીંયા ખૂબ જ સસ્તા ભાવે મળી જશે. તમે જોઈ શકો છો વિડીયોમાં અહીંયા ઘણા બધા ગ્રાહકો પણ ખરીદી કરવા માટે આવ્યા છે. મિત્રો, જો તમારે પણ બારે માસ સિઝનમાં ભરવા માટેના તમામ રસોઈના મસાલાની ખરીદી કરવી હોય તો તમે શેરથાના અંદર આવીને આ મસાલાની ખરીદી કરી શકો છો. અહીંયા તમને એક બે નહીં પણ ચાલીસ પચાસ શોપ આવેલી છે, જ્યાંથી તમે રસોઈમાં વપરાતા તમામ મસાલાની ખરીદી કરી શકો છો. આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. બીજા આવા સરસ મજાના વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મળી એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.